નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર અઢાર લોકગીત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રવૃત્તિ નંબર અઢાર લોકગીત. તમારા ગામમાં ક્યારે ક્યારે ગીતો ગાવામાં આવે છે? તે ગીતો ગાનાર પાસેથી ગીત મેળવો. સ્થાનિક લોકગીતોનો સંગ્રહ તૈયાર કરો. તમારા અવાજે કોઈ ગીત ગાઈને તેનું રેકોર્ડિંગ કરી શાળામાં સાચવો. તમને કયું ગીત પસંદ છે અથવા એક કરતાં વધુ ગીત પસંદ હોય તો તેની બે બે પંક્તિઓ અહીં નોંધો. જોઈએ, તમારા ગામમાં ક્યારે ક્યારે ગીતો ગાવામાં આવે છે? મારા ગામમાં વાર તહેવાર અને શુભ પ્રસંગો પર ગીતો ગાવામાં આવે છે. ચાંદો ઉગ્યો ચોકમાં, જો જે તમે અહીં ગીત જોઈ શકો છો, ચાંદો ઉગ્યો ચોકમાં, જે ગીત તમને અહીં તમને આપેલું છે. આ રીતના તમારે પણ સરસ મજાનું ગીત ગાવાનું છે. ત્યાર પછી અહીં તમને બીજું મસ્તનું ગીત આપેલું છે, અચકો મચકો કારે લે. તે પણ એક સરસ મજાનું ગીત છે. આ તમારે પણ ગીત મસ્તની રીતે એટલે ગાવાનું છે, અચકો મચકો કારેલે. ત્યાર પછી બીજું છે કચ્છમાં અંજાર રૂડા શહેર, તે પણ એક સરસ મજાનું લોકગીત છે, તે પણ અહીં તમને આપેલું છે, તો તમારે તે પણ ગીત ગાવાનું છે. ત્યાર પછી છે ઝાલર વાગે ને, તો એ પણ સરસ મજાનું એક લોકગીત આપેલું છે, તે પણ તમારે સુંદર અવાજે ગાવાનું છે, ઝાલર વાગે ને. ત્યાર પછી છે ધમ ધમક ધમ સાબે સાંબેલું, તે પણ સરસ મજાનું એક લોકગીત જ આપેલું છે, તે પણ તમારે ગાવાનું છે, જે તમને અહીં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે અને પીડીએફ બંને મેળવી શકો છો. અને જેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમાં પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.